શું નામ છે ને આજે ભૂગાપુર ભોજરાજભાઈ કનુભાઈવાળા અમરેલી અમને આજ રોજ ઓગણત્રીસના ત્રીસ તારીખના રોજ આ જાણ થતાં સાંજના સમયે કે ભાઈ આવી રીતના ગાડી નીકળે છે તો અમે બધા ગૌ પ્રેમીઓ લાઠી ચોકડી બાયપાસ ઉપર એની વોચ રાખેલ હતી તો અમને જાણતા હતા ગાડી ડ્રાઈવર ત્યાંથી નીકળતા એમને ફૂલ સ્પીડમાં ગાડી આગળ લગાવી દીધી હતી અને અમે બધાય ગૌપ્રેમીઓ જેને ત્યાં ગાડી ઊભી રખાવીલ હતી ત્યારબાદ અમે ડ્રાઈવરને પૂછતા કે ભાઈ ગાડીમાં હું છે તો ડ્રાઈવરે કીધું ખાલી છે પણ ત્યારબાદ કરતા એવું જાણવા મળ્યું અંદરથી કે ભાઈ એમને મૂંગા પશુઓ હતા અને ભેંસો જેવું હતું એટલે અમે ડ્રાઈવરને પૂછ્યું અને બધી પૂછપરછ કરતા તેમણે જણાવેલું હતું કે ભાઈ મેં સાવરકુંડલાથી ભરેલ અને ભરૂચ લઈ જાઉં છું અને કપાત માટે આ ભેંસો બધી જાય છે એમ એવી રીતની જાણ થઈ ત્યારબાદ અમે તંત્રને જાણ કરેલી તમામ પરિષદવાળા ગૌપ્રેમીઓ બધા બહુ મોટી સંખ્યામાં માં ત્યાં ભેગા થઈ ગયા હતા ત્યારબાદ તંત્રથી આવી અને સ્વકશાહી કાર્યવાહી બધી કરવા માટે અમે પોલીસ સ્ટેશન હાજર છીએ અત્યારે